તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ devisar, nakhatrana તાલુકાનું devisar ગામ. ને devisar ગામની બાજુમાં જ અહીંયા વાડીનો રસ્તો છે ને વાડીના રસ્તાની બાજુમાં જ અહીંયા કને રાજાશાહી વખતની selor vav આવે છે. તો આજે આપણે જોઈશું ને આપણા સાથે અહીંયા ગામના વ્યક્તિ છે વડીલ, તેની પાસે પણ આપણે થોડી ઘણી જાણકારી મેળવીશું. તો આ છે selor vav, જે લગભગ આશરે બસો વર્ષથી જૂની હશે. રાજાશાહીમાં રાજાશાહી વખતમાં ખોદાણી હશે અને હાલ પણ આમાં પાણી ભર્યું છે અંદર. આપણે અહીંયાથી જોઈ શકો છો, ફૂલ પાણી ભર્યું છે, પરંતુ હાલ આપણે ઉપયોગમાં ન હોવાથી થોડોક કચરો ને દેખાઈ રહ્યો છે. ઉપર આપણે જાળી પર થોડી ઘણી થઈ ગઈ છે, પણ નીચે બધું આ જે ખોદીને બનાવ્યું છે તે પથ્થર છે અને ઉપર આ પાણાનો બાંધકામ છે, જે કદાચ પાછળથી કર્યો હોય, પરંતુ નીચે બધું ખોદકામ ખોદકામથી બનાવેલ છે વાવ. ને વાવ પણ ઘણી લાંબી છે. લગભગ વાવ અહીંયાથી આપણે અહીંયાથી પગથિયા ચાલુ થાય છે, તો પગથિયાથી અહીંયા સમજી લો ને લગભગ સો દોઢસો ફૂટ જેવી લાંબી છે વાવ.
વધારે વરસાદ પડે પાણી ભરે. આમાં અહીંયા ત્રણ ફૂટ પાણી
ને ઉપર પણ સારું એવું જોવા જેવું આપણે ઉપર નાકા જેવું એવો માથે પગથિયા અને આગળ ગોલ કૂવો છે ને અહીંયા કને જવા માટે સારું છે, બહુ લોકેશન જોવા જેવું.
કુવા કુવા ટાઈપનો આકાર.
પરંતુ સમયને અનુકૂળ પહેલાં જમાનામાં પીવા માટે પણ આ બનાવ્યો હતો ને હવે બધા માણસો બધું ઉપયોગ આવતો નથી, એટલે હાલમાં આ હાલત છે. તો આ છે devisar ગામમાં આવેલ selor vav. ને અહીંયા આપણે ભાઈ, શું નામ તમારું?
દેવજીભાઈ.
દેવજીભાઈ. દેવજીભાઈ, આ આશરે કેટલા વર્ષ જૂની હશે વાવ?
આ લગભગ અંદાજો એવો છે કે બસો વર્ષની આજુબાજુ.
હા, બસો વર્ષની આજુબાજુ જૂની છે વાવ.
હા, અહીંયા બધા અમારા વડીલો, જે અમારી ત્રીજી પેઢી ચોથી પેઢી કહીએ, એ અહીંયા પાણી ભરવા આવતા બધા માણસો,
હમ હમ હા, બરાબર. હમ હમ
અને બહુ મીઠું સાકર જેવું પાણી હોય.
મીઠું પાણી છે, બરાબર.
બધા વડીલો અહીંયા પાણી ભરવા આવતા.
હમ હમ
અને અમારા ગામની બાજુમાં ધોળું તળાવ કહેવાય, ત્યાં મેકંદાદાની માં પબામાં એમનું પણ મંદિર મોટું છે અને અન્નક્ષેત્ર પણ ત્યાં ચાલુ છે.
બરાબર. હમ હમ આવેલે. હમ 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 હમ
કોઈને આવતા હોય માણસો ફરવા તો એ લોકો આગળથી જાણ કરે બે ત્રણ કલાક પહેલાં કે અમે આટલા માણસો છીએ, તો તેની વ્યવસ્થા જમવાની થઈ જાય એવું અન્નક્ષેત્ર પણ ત્યાં બાબામાં ચાલુ છે.
હમ હવે હા, તો તેની વ્યવસ્થા થઈ જાય એમ. હમ હમ ચાલુ છે, બરાબર. સારું કહેવાય બહુ.
હા, અને બાજુમાં ધોરમનાથનું ધીણોધર ડુંગર.
હા, ધીણોધર ડુંગર આવેલ છે. હા હા, તો પહેલાં લગભગ ધીણોધર અહીંયાથી જે તે સમયમાં અહીંયાથી પગે માણસો જતા હતા.
હા હા, પગે જતા માણસો અને પાણી અહીંયાથી ભરી જતા.
હા, આનમાં પાણી ભરી જતા.
હા, અહીંયાથી પાણી ભરી જતા પીવા માટે.
હા હા હા,
રાજાશાહી વખતની વાવ એ.
બરાબર.
તો બહુ સરસ એવી જાણકારી આપી ભાઈએ. તો આ જે તે વખતમાં રાજાશાહી વખતમાં તે વખતે પીવાના પાણી બહુ ઓછા મળતા, તો તે વખતમાં એ આવા કૂવા સેલોર આવું ખોદવામાં આવતું, જેના કારણે માણસો પાણી પી શકે ને ખાસ કરીને વટે માર્ગો જે ક્યાં જતા હોય તો તેને પણ પીવા લાયક પાણી મળી રહે તે માટે આવી રાજાશાહી વખતમાં selor vav આપણે ઘણી ગામડામાં જોઈ હશે. તો એમાંથી આપણે એક આ દેવીસરની selor vav આપણે જોઈ.
બસ સ્ટેશનની બાજુમાં જ આવેલી છે, પાંચસો થી છસો ફૂટ ઉપર જ.
હા, બસ સ્ટેશનની બાજુમાંથી કાચો રસ્તો, વાડીનો રસ્તો છે અહીંયા. બસો ત્રણસો ફૂટ આગળ આવશો એટલે અહીંયા રસ્તાની બાજુમાં જ અહીંયા જોવા મળશે તમને.
આ વર્ષો જૂનું પડ્યું એટલે આ થોડોક કચરો ને એવું પડ્યું, ને અહીંયા વ્યવસ્થિત પગથિયાં છે ઉતરવાના.
હા, અહીંયા પગથિયા હતા, પરંતુ આ થોડોક કચરો હાલમાં વરસાદમાં અંદર આવ્યો છે, જેના કારણે પગથિયા આપણે દેખાતા નથી. પરંતુ વાવ બહુ લાંબી છે ને સારી છે, બહુ જોવા જેવી, ને પાણી પણ અંદર પડ્યું છે. એટલે આપણે સામે આ રોડ આવેલ છે, આ બસ સ્ટેશન ને nakhatrana જતો માર્ગ, નીરોના રસ્તો.
બસ સ્ટેશન.
અને અહીંયાથી આપણે આ કાચો રસ્તો આવે છે, જોઈ શકો તમે, આ વાડી વિસ્તારનો રસ્તો છે કાચો. ને અહીંયા સાઈડમાં જ આપણે અહીંયા કને થોડીક જાળી છે હાલ, તો અહીંયા જ સેલોર બહારથી જોશું તો આપણે ખ્યાલ નહીં આવે, પરંતુ આની અંદર જ હાલ આપણે જોયું કે selor vav છે અહીંયા કને. તો આવા ઘણા ગામડામાં એવી રાજાશાહી વખતની ને જોવાલાયક સ્થળો એવા છુપાયેલા હોય છે, જે આપણે ખબર ઘણા માણસો નથી હોતી, પરંતુ અમુક જગ્યાએ આપણે જોવા મળે તો આ એક જાણવા જેવી આવે. જે તે સમયે આ કેટલી કામ આવતી હશે માણસોને પાણી પીવા માટે, સમય સમયની વાત છે બધી.